આપણે અલગ અલગ સિક્કાનું અલગ અલગ છાપકામ કરવાનું ભાઈ, પછી એમાં કલર પૂરવાના છે. હા, દબાવો એ રીતે પાડો. હવે ત્રણ સિક્કા પડશે. કેટલા? ત્રણ. સરસ, વાહ ભાઈ વાહ. એ રીતે ત્રણે ત્રણ સિક્કામાં પછી આપણે કલર પૂરવાનો છે. પાડો ત્રણે ત્રણ સિક્કા ત્રણે ત્રણ કાગળમાં. બધા કાગળમાં સિક્કા હોવા જોઈએ. દૂર દૂર થોડા સિક્કા પાડવાના, એટલે એમાં કલર પૂરવાના છે. આપણે સિક્કા છાપવાના છે, એમાં પછી કલર પૂરવાનો છે. સરસ, બરોબર દબાવવાનું ન્યા. વાહ ભાઈ વાહ, બહુ સરસ. એમાં પછી આપણે કલર પૂરવાનો છે. દબાવો બરોબર. એ સિક્કાનું છાપકામ થાય પછી એમાં કલર પૂરવાનો છે ખાલી જગ્યામાં ભાઈ. ચાલો, ઝડપથી સિક્કા બદલતા રહેજો. એક કાગળમાં ત્રણ સિક્કા પાડવાના છે. સરસ, સિક્કો દબાવવાનો પહેલા. હા, કાંઈ વાંધો નહીં, જેટલું પડ્યું એટલું બીજો સિક્કો ફેરવી નાખો પાછો. એક કાગળમાં ત્રણ ત્રણ સિક્કા. થઈ ગયું બધાને? હા, બસ. સરસ, શાંતિથી પાડો, શાંતિથી સિક્કા પાડો નિરાતે. સિક્કો પેડમાં બરોબર બોળવાનો, પછી એને છાપવાનો. આ આપણે છાપકામ કર્યું. કયું કામ કર્યું? આ આપણે છાપકામ કર્યું. કયું કામ કર્યું? છાપકામ. હવે એમાં જે ખાલી જગ્યા છે એમાં આપણે કલર પૂરવાના. એમાં શું પૂરવાનું છે? કલર. હવે તમે જે છાપકામ કર્યું છે એમાં સરસ મજાના કલર પૂરવાના છે. આપણે વેકેશનમાં લખાણ ન લખ્યું હોય, કલર ન પૂર્યા હોય, એટલે કલર ચિત્રની બહાર ન નીકળી જાય એની સ્વચ્છતા રાખવાની. કલર સરસ મજાના અલગ અલગ પૂરવાના.
તમે જે વાહન જોયા હોય એ વાહનના ટાયરનો કલર કાળો હોય છે, તો ટાયરમાં કાળો કલર પૂરીએ. હા, એવી રીતે તમને મનગમતું વાહનનો કલર તમારે પૂરવાના છે. તમે જે ચિત્રમાં છાપકામ કર્યા છે એમાં તમારે કલર કામ કરવાનું છે હવે.
સાહેબ, મેં જુદા જુદા.
હા, જુદા જુદા, બહુ સરસ. પૂરો. આપણે જે કલર પૂરીએ ચિત્રની બહાર ન નીકળવો જોઈએ. આપણા હાથમાં એટલો કંટ્રોલ રાખો. ઘરે પણ આવા ચિત્રો દોરવાના. તમે બધાએ સુરતવાળી બસો જોઈ હશે, જોઈ છે ને? એમાં જોવા કેટલા સરસ સરસ નવા નવા કલર હોય. એમ આપણા ચિત્રમાં પણ નવા નવા કલરથી મલ્ટી કલર બનાવો. હેલિકોપ્ટર છે, બસ છે, વિમાન છે, હે વહાણ છે, બધામાં નવા નવા કલર પૂરો. રેલગાડી છે, હોડી છે, મોટર કાર છે, સરસ સરસ કલર પૂરો એમ નવા નવા. વાહ ભાઈ વાહ, મારે તો છોકરા જ હોશિયાર છે ભાઈ. રેલગાડીમાં સરસ કલર પૂર્યો છે હું. વાહ ભાઈ સરસ, એમ નવા નવા કલર પૂરો. ચાલો, કલર બહાર ન નીકળી જાય, ચિત્રની સ્વચ્છતા રાખીએ, આપણા હાથને નિયંત્રણમાં રાખીને કામ કરવાનું.
સાહેબ, ટાયરમાં એકલા.
છાપકામ સાથે કલર પૂરણી. આપણે આજે છાપકામ સાથે કલર પૂરણી પણ કરી રહ્યા છીએ. એક બાજુ છાપકામ કર્યું, એક બાજુ આપણે કલર પૂરણી ચાલુ છે. બહુ સરસ. તમને કલર પૂરવાની મજા આવે છે? હા, તો નવા નવા કલર પૂરજો બધાય. હા, પૂરો, કાંઈ વાંધો નહીં. બહાર નીકળી જાય તો થોડો બીજા ચિત્રમાં ધ્યાન રાખો. એક ચિત્રમાં કલર ભલે બહાર નીકળે, આપણે બીજા ચિત્રમાં ધ્યાન રાખો. ત્રણ ચિત્રો છે આપણી પાસે. મસ્તીનો કલર પૂરો. ચિત્રમાં કલર પૂરીએ એટલે આપણને પેન્સિલ પકડતા કમ્પ્લીટ આવડી જાય, કલર બહાર ન નીકળે. બહુ સરસ પૂર્યો છે ભાઈ. હા, વાહ ભાઈ વાહ.
હા, જો.
તમે તો ભાઈ બહુ સરસ સરસ કલર પૂર્યા છે, અલગ અલગ મલ્ટી કલરની બસો બનાવી ભાઈ. હે, કલરના હેલિકોપ્ટર બનાવ્યા, બસો બનાવી છે, કલર બહુ સરસ પૂર્યા છે. બધાને કલર પૂરવાની મજા આવી? હા, બસ નવા નવા કલર પૂરીને બહુ મસ્ત બસો બનાવી ભાઈ. સરસ, કેટલું સરસ પૂર્યું છે ભાઈ. બહુ સરસ. વાહ ભાઈ વાહ, જીનલબેને જમાવટ કરી છે. એકનો એક પણ હેલિકોપ્ટર જ બધા દોર્યા. આપણી પાસે ચિત્રો એટલા બધા હતા ને કેમ એવું કર્યું? બહુ સરસ કલર પૂર્યા છે ભાઈ. હો, તમે તમે બહુ સરસ સરસ કલર પૂર્યા છે ચિત્રમાં. તમે પહેલાં છાપકામ કર્યું, પછી શું કર્યું? એમાં કલર પૂર્યો. બધાને મજા આવી? હા, આવું ઘરે પણ કરવાનું. ચિત્ર દોરો, સરસ સરસ કલર પૂરો. ઘરે પણ આવી રીતે જુદા જુદા કલર પૂરીને આપણે આપણું કામ કરવાનું ભાઈ. નવા નવા કલર પૂરવાના નવી નવી વસ્તુમાં. તમે મલ્ટી કલર પૂર્યા છે ભાઈ, સરસ. તમે કેવા કલર પૂર્યા છે? મલ્ટી કલર. કેવા છે આ? મલ્ટી કલર છે ભાઈ. બધાને મજા આવી?